પોરબંદર મહાનગરપાલિકાએ આખરે વેરો ઘટાડ્યો. મહાનગરપાલિકા બન્યા બાદ લોકોમાં વેરાને લઈ હતી મોટી નારાજગી. પોરબંદર છાયા સંયુક્ત નગરપાલિકાના વેરા કરતા મહાનગરપાલિકાના બમણા કરતા વધુ વેરા લોકોને આવ્યા હતા. સ્થાનિક લોકોએ વેરા બાબતની ઝુંબેશ ચલાવી બે હજાર જેટલી વાંધા અરજીઓ કરી હતી. મનપા કમિશનરને વાંધા અરજીઓ ધ્યાને લઈ સરકારમાં વેરા ઘટાડવાનો કરી હતી દરખાસ્ત. આજે પોરબંદર મહાનગરપાલિકા કમિશનરે વેરા ઘટાડાની કરી જાહેરાત. અંદાજે પિસ્તાલીસ ટકા જેટલો વેરામાં ઘટાડો કર્યો હોવાની કમિશનરે જાહેરાત કરી. ગત વર્ષે મનપાની આવક ચૌદ કરોડ હતી, જે વધીને હવે અઢાર કરોડ જેટલી થશે. જોકે મનપાને બત્રીસ કરોડની જરૂરિયાત હતી. પોરબંદર વેરા મામલે ઉગ્ર રજૂઆત કરનારે સરકારનો આભાર માન્યો અને શહેરની વ્યાપારિક સંસ્થાઓને અનેક દાવા સામે સવાલો કર્યા હતા. વ્યાપારિક સંસ્થાઓ વેરા ઘટાડવાની રજૂઆત કરવાને બદલે બિલાડી બનેલા આગેવાનોને આદેશથી લીધા હતા.
છેલ્લા ત્રણ મહિનાથી આ જે હાઉસ ટેક્સ વધારા વિરોધી અભિયાન પોરબંદરમાં ચાલી રહ્યું હતું, હું જીતેન્દ્રભાઈ મદલાણી અને અમિતભાઈ ખોડા દ્વારા, તો એનો એક બે મહિના પહેલા ધારાસભ્યશ્રીએ પણ જાહેરાત કરેલી હતી કે ભાઈ વેરો હાલ આ વર્ષ પૂરતો મુલતવી રહ્યો છે અને એની આજરોજ કમિશનર સાહેબ દ્વારા પણ વિધિવત જાહેર કરી છે અને નવા બિલ પણ જનરેટ થવા માંડ્યા છે કે જે ખાસ સફાઈ વેરો અને સ્પેશિયલ ડ્રેનેજ ચાર્જ જે અસહ્ય ભાવ વધારો હતો એ આ બિલમાંથી નીકળી ગયો છે. તો પોરબંદરની જનતા ખરેખર આનંદો કે એને મા જગદંબાની નવરાત્રી ફૈડી છે. તો દરેક નગરજનોને ખાસ સૂચના આપવામાં આવે છે કે હવે બસો ત્રણ નંબરમાંથી બિલ કઢાવી અને ઘટાડેલું બિલ ત્રીસ નવ રિબેટ તારીખ છે એ પહેલા ભરી દઈ. ને કમિશનર શ્રી દ્વારા એ પણ જાહેરાત કરવામાં આવી છે કે આ શનિ રવિ જે રજાના દિવસો હતા તેમાં પણ મહાપાલિકા ખુલ્લી રહેશે, તો એ દિવસો દરમિયાન પણ આપ બિલ ભરી શકશો. લગભગ સાતેક હજાર જેટલી વાંધા અરજી અને પોરબંદરની જનતાનો બહોળો પ્રતિસાદ કે જે ખોટું હતું એની સામે જે એક અવાજે બુલંદ અવાજે જે જનતા વિરોધ પ્રદર્શન કરવા સામે આવી છે એનો જલવંત વિજય થયો છે. આ અમારો વિજય નથી, પોરબંદરની જનતાનો વિજય છે. ને પોરબંદરની જનતાને અમે એ આહવાન આપીએ છીએ કે ક્યારે પણ ખોટું હશે તો અમે બંને ભાઈઓ તમારી સાથે હશો ને આટલો જ બહોળી સંખ્યામાં તમે સાથ અને સહકાર આપશો તો કોઈ પણ સરકારના ખોટા નિર્ણય સામે આપણે એક અવાજે સામે રહેશું, એક થઈને રહેશું તો ક્યારેય પણ આપણે ખોટી સિસ્ટમનો ભોગ નહીં બનીએ. અને જો ત્રીસ નવ સુધીમાં મહાપાલિકાના હોદ્દેદારો દ્વારા આ બિલ પચાસ હજાર જેટલા બિલો હજી લેવાના બાકી હોય, ન પહોંચી શકાય તો પોરબંદરની જનતાનો રિબેટ માટેનો એક પણ રૂપિયો ફેલ ના જવો જોઈએ એની એ લોકો ખાતરી આપે. અને એમનાથી જો ન પહોંચાય તો બીજી પણ પાંચ પંદર દી મહિનો દિવસ બિલ લેવા માટેની પણ ખાસ ડેટ લંબાવી આપે એવી અમારી ઈચ્છા છે કે જેથી કરીને પોરબંદરની જનતાનો એક પણ રૂપિયો વેસ્ટેડ ના જાય. આભાર.
એ અંગે શું કહો છો?
તો ખાસ તો એ પણ હું કહીશ, એ રોજભેર કહીશ કે જે મોટી મોટી સંસ્થાઓ છે એના એના હોદ્દેદારો છે જે પોતાને એમ કહે છે કે અમે વેપારીઓના હિત માટે સતત લડશું, ઉઘાડે પગે લડશું, તો અત્યારે ચંપલ પહેરીને પણ ઘરની બહાર નથી નીકળ્યા અને આ મુદ્દે એક હરફ પણ નથી સુધાર્યો. એની અંદર ત્યાં સુધી કીધું છે કે બિલ ભરી દેવા જોઈએ, આટલા ખોટા બિલ છે છતાંય ભરી દેવા જોઈએ. તો એમને તો હું ખાસ કહીશ કે ભાઈ, જેની ખરેખર ફરજ હતી ખરે પાછળ પાછલા દરવાજેથી સાઈડમાં નીકળી ગયા, કેના દ્વારા આ અમલ થયો, કેનીએ કર્યો, પણ મુશ્કેલી પોરબંદરની જનતાની હતી, વેપારીઓની હતી, મોટા મોટા હોલ સંસ્થાઓની હતી કે જેના અસહ્ય વેરો, ખાસ સફાઈ વેરો અને ડ્રેનેજ ચાર્જ એની ઉપર અસહ્ય રીતે ઝીકી દીધો હતો, એવી સામાજિક સંસ્થાઓની હતી. છતાં પણ કોઈ પણ સંસ્થા આ બાબત વેરા વિરોધમાં સાથે નથી આવી. તો અમે આશા રાખીએ છીએ કે જાયગાયાથી સવાર ગણી ને બીજી વાર જ્યારે લોકોનો પ્રશ્ન હોય ત્યારે તમે આ રીતે ઘરમાં પુરાઈને ના બેઠા રહેતા, તમે પણ સત્યની સાથે રહેજો એવી અમારી દિલથી ઈચ્છા છે કે તમે ઘરમાં મીંદડીની જેમ પુરાઈને ન રહેતા. જો તમારું ખરેખર એમાં હિત પણ હોય ને તો પણ લોકોનો પ્રશ્ન હોય ત્યારે તમે એમ ના વિચારો કે અમે આ પક્ષના છીએ, ફલાણાના પક્ષમાં છીએ. તમે જો પોરબંદરની જનતાના હિતેચ્છુ હોય તો હિતેચ્છુ બનીને દેખાડજો, આ રીતે સંતાતા ન ફરતા, એટલી પણ અમે રોષભેર કહેશું.
કોર્પોરેશન બન્યા અગાઉ જે વેરાના દર હતા એમાં હું કહું તો પાણીના જે દર હતા એ છસો રૂપિયા હતા. ગટર વેરાના દરો રહેણાંક માટે છ સાડે ત્રણસો અને બિન રહેણાંક માટે છસો રૂપિયા હતા. સામાન્ય સફાઈ વેરાના દર જે રહેણાંક મિલકત માટે એકસો પચાસ અને બિન રહેણાંક માટે ત્રણસો હતા. જે સ્ટ્રીટ લાઇટના દર છે એ રહેણાંક માટે સો રૂપિયા અને બિન રહેણાંક માટે બસો રૂપિયા હતા. હવે કોર્પોરેશન બન્યા પછી જે અમલવારી થયેલ એમાં આ જે વેરાના દર છે એ સામાન્ય પાણી વેરાના દર વધારીને બસો બારસો કરવામાં આવેલા હતા, એ હવે ઘટાડીને મૂળ યથાવત પરિસ્થિતિ રાખી અને છસો રાખવામાં આવેલા છે. એ સામાન્ય ગટર વેરાના દરો છે એ પણ છસોમાંથી ઘટાડીને ચારસો કરવામાં આવેલ છે. જ્યારે બિન રહેણાંક માટે સામાન્ય ગટર વેરાના દર બારસોમાંથી ઘટાડી અને આઠસો રૂપિયા કરવામાં આવેલ છે. સામાન્ય સફાઈ વેરાના જે દર છે એ ત્રણસો રૂપિયાના ઘટાડી અને બસો રૂપિયા કરવામાં આવેલા છે. બિન રહેણાંક મિલકત માટે એ પાંચસોના ઘટાડી અને સાડી ત્રણસો કરવામાં આવેલા છે. તેવી જ રીતે સામાન્ય સ્ટ્રીટ લાઇટ વેરાના દર એ જે ત્રણસો રૂપિયા કરવામાં આવેલા એ ઘટાડી અને બસો કરવામાં આવેલા છે. જ્યારે બિન રહેણાંક માટે આ સ્ટ્રીટ લાઇટ વેરાના દર પાંચસોમાંથી ઘટાડી અને ત્રણસો પચાસ જેવા કરવામાં આવેલ છે. અંદાજે એમ કહી શકાય કે રહેણાંક મિલકત છે એમાં એક હજાર રૂપિયા જેટલી વેરામાં રાહત આપવામાં આવેલી છે. બિન રહેણાંક જે મિલકતો છે એમાં આ જે સફાઈ વેરો, પાણી વેરો, ગટર સ્ટ્રીટ લાઇટ વેરો અને ગટર વેરો જે સામાન્ય રેટ છે એમાં અંદાજે સાતસો રૂપિયાની રાહત આપી છે. વધુમાં જે ખાસ સફાઈ વેરો અને ખાસ ગટર વેરો જે લગાવવામાં આવેલો હતો જેના લીધે મોટું ભારણ ઊભું થયેલું હતું એમાં પણ ખૂબ ડ્રાસ્ટિક ઘટાડો કરવામાં આવેલો છે. અગાઉ એકવીસથી પચાસ ચોરસ મીટર સુધી ત્યાં જે રેટ દસ રૂપિયા હતા પર પ્રતિ ચોરસ મીટર, એ ઘટાડીને ત્રણ રૂપિયા કરવામાં આવેલા છે. એકાવનથી સો ચોરસ મીટર માટેના જે રેટ દસ રૂપિયા હતા એ ઘટાડીને પાંચ કરવામાં આવેલા છે. સોથી બસો ચોરસ મીટર સુધીના જે રેટ સફાઈ વેરાના, ખાસ સફાઈ વેરાના વીસ રૂપિયા હતા, ઘટાડીને સાત કરવામાં આવેલા છે. બસોથી પાંચસો ચોરસ મીટર સુધી આ રેટ વીસમાંથી ઘટાડીને દસ કરવામાં આવેલા છે. પાંચસો એક પાંચસોથી વધુ ચોરસ મીટર માટે આ જે ખાસ સફાઈ વેરાના દર છે એ રૂપિયા વીસમાંથી ઘટાડીને રૂપિયા પંદર કરવામાં આવેલા છે. તેવી જ રીતે ખાસ ગટર વેરો જે નવો ઇન્ટ્રોડ્યુસ થયેલો હતો એમાં પણ મોટા મોટો ઘટાડો કરવામાં આવેલો છે. જે વીસથી પચાસ ચોરસ મીટર સુધીનો જે રેટ પાંચ રૂપિયા હતો એ ઘટાડીને બે રૂપિયા કરેલો છે. પચાસથી સો ચોરસ મીટર સુધી જે રૂપિયા પાંચ રેટ હતો એ ઘટાડીને ત્રણ કરેલો છે. સોથી બસો ચોરસ મીટર માટે આ રેટ દસમાંથી પાંચ કરેલો છે. બસો થી પાંચસો ચોરસ મીટર સુધીના જે આ રેટ હતા એ ઘટાડી દસમાંથી ઘટાડી સાત કર્યા છે. જ્યારે પાંચસો ચોરસ મીટર સુધી એક આ જે રેટ છે દસ રૂપિયા પ્રતિ ચોરસ મીટર રાખવામાં આવેલા છે. આમ મોટી રાહત નાગરિકોને આપવામાં આવેલી છે.
ખાસ જે વેરાને લઈને જે વિરોધ હતો, કેટલી વાંધા અરજીઓ આવી હતી અને કઈ રીતે દરખાસ્ત સરકારમાં?
અંદાજે બે હજારથી વધુ અરજીઓ મળેલી હતી આ વેરામાં ઘટાડા કરવા માટે. એ બાબતે અમારી સમગ્ર સભામાં ઠરાવ કરાવી અને સરકારશ્રીમાં દરખાસ્ત કરવામાં આવેલ છે. વધુમાં સાથોસાથ અમારું જે ઈ નગર સોફ્ટવેર છે એમાં જે આ ઘટાડા છે એને માટે ઘટાડા સોફ્ટવેરમાં અસર આપવા માટે દરખાસ્ત કરવામાં આવેલી હતી અને આ સોફ્ટવેરમાં અસર આપવામાં આવેલા છે. જે રહેણાંક મિલકત માટે અંદાજે ચારથી પાંચ દિવસ અગાઉ આ સોફ્ટવેરમાં ફેરફાર થયેલો છે. તેમજ બિન રહેણાંક મિલકતો છે એમાં પણ આ સિસ્ટમમાં ઓનલાઈન ફેરફાર કરી દેવામાં આવેલો છે. આ અનુસંધાને સર્વે નાગરિકોને મારી વિનંતી છે કે આપ હવે જે કોર્પોરેશન જ્યારે આપની માગણી સ્વીકારે છે ત્યારે વેરો ભરવામાં આવે, આપના દ્વારા વેરો ભરવામાં આવશે તો અમને સેવાઓ આપવામાં વધુ અનુકૂળતા રહેશે. વધુમાં આજે રજાના દિવસો જે શનિ અને રવિ એમાં પણ આખો દિવસ આ અમે ટેક્સ કલેક્શન ચાલુ રાખીશું. મારી આપ સૌને ફરીથી નમ્ર વિનંતી છે, સત્વરે વેરો ભરવામાં આવી મારી ખાસ વિનંતી છે.
ખાસ કરીને જે રિબેટ ત્રીસ નવ સુધીની મુદત હતી, એમાં કઈ ચેન્જીસ કે મુદત વધારી દેશો?
એના માટે વિચારણા કરવામાં આવશે. વધુમાં જણાવું કે જે લોકોએ અગાઉ વધારે વેરો ભર્યો છે એને પણ અમે આગલા વર્ષ માટે એને રિબેટમાં કન્સિડર કરી લઈશું.
હવે જૂના વેરા જે છે એમાં આમ જોઈએ તો કેટલા ટકા આમ વધારો થયો છે?
જૂના વેરા હું કહું તો અંદાજે ચૌદ કરોડ જેવી આવક હતી, એ આ આવક વધીને અઢારથી ઓગણીસ કરોડ જેવી થશે. જે પ્રોપોઝ આપણી આવક હતી એ બત્રીસ કરોડ જેવી હતી, એ ઘટીને અત્યારે અઢાર ઓગણીસ કરોડ થાય છે. અંદાજે પિસ્તાલીસ ટકા જેટલું ભારણ આપણે ઘટાડવામાં આવેલું છે.
સાહેબ, આ જે ઘટાડાની જાહેરાત કરી છે, ટેમ્પરરી છે કે પરમેનન્ટ આ ઘટાડો રહેશે?
આ નાણાકીય વર્ષમાં આ ઘટાડો રહેશે. ટૂંકમાં એક ચાર બે હજાર પચીસથી એકત્રીસ ત્રણ બે હજાર છવ્વીસ સુધીના જે નાણાકીય વર્ષ છે એના માટે આ આપણે ઘટાડો કરેલો છે. હવે આનું આખું ટેક્સ સ્ટ્રક્ચર ચેન્જ થશે, કારણ કે કોર્પોરેશનમાં અમુક પ્રકારના ટેક્સ હોય, અમુકના ના હોય, એના માટે વિધિવત વિચારણા કરીને આગળ કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ હું ખાતરી આપું છું કે આ જે ટેક્સ જે રેટ છે એ મોટાભાગે જળવાઈ રહેશે.
હમ.